સમાચારોમાં હવે આગળ આ તરફ આપણે વાત કરીએ ઓલપાડની, તો દેશની આઝાદીના સ્વતંત્ર દિન નિમિત્તે ઓલપાડ તાલુકાના કક્ષાનો 79મો સ્વતંત્રતા પર્વ તાલુકાના tenarang ગામે ઉજવાયો હતો. આ રાષ્ટ્રીય પર્વ પ્રસંગે તેનારામ ગામે mamlatdar h d. ચોપડાના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી અને રાષ્ટ્રની ભાવપૂર્વક સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગ વેળા સૌ કોઈએ રાષ્ટ્રધ્વજને આન, બાન અને શાન સાથે સલામી આપી હતી. પોલીસ જવાનો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને તેમજ olpad police station તેમજ ઓલપાડ તાલુકાની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ તેમજ ઓલપાડ તાલુકા પંચાયત સહિતની કચેરી ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેના ગામે થી જે ધ્વજવંદન કરી અને રાષ્ટ્રધ્વજને સલામી આપી ઓલપાડ mamlatdar h d. ચોપડાએ સ્વતંત્રતા માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર ભારત માતાના વીર સપૂતોને અંતઃકરણપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવી અને પ્રસંગોચિત પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે શાળાના બાળકોએ દેશભક્તિની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણ પટેલ સહિત પંચાયતના સભ્ય તથા પોલીસ જવાનો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ olpad police station ખાતે ઓલપાડ પીઆઈ CR જાદવના હસ્તે
તમામ સદસ્યશ્રીઓ, ગામના સરપંચશ્રી,
પ્રથમ કૃતિના રૂપિયા 1101 બાળકોના.
ધ્વજ વંદન કરાયું હતું. અને જણાવી દઈએ કે તેમજ ઓલપાડ તાલુકાની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ તેમજ ઓલપાડ તાલુકા પંચાયત સહિતની કચેરી ખાતે ધ્વજ વંદન કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર તાલુકો દેશભક્તિના રંગમાં રંગાઈ ગયો હતો.
સદસ્યશ્રીઓ, ગામના સરપંચશ્રી.
પ્રથમ કૃતિના રૂપિયા 1101 બાળકોના.
સ્વતંત્ર ભારત.